કાંકરેજના મુખ્ય મથક શિહોરી આવેલી શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ શિહોરી જીઆઈડીસી પાસે ચાલતી હતી, ત્યારે હવે કાંકરેજ તાલુકાના દાનવીર દાતાઓ તરફથી મળેલ દાનથી શિહોરી દિયોદર રોડ ઉપર કરોડો રૂપિયાના ખર્ચે બીમાર ગૌ માતા માટે સારવાર તેમજ ઘાસચારાને પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. જેમાં શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ શિહોરી દિયોદર રોડ ઉપર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને તમામ વૃક્ષોના દાતા તરીકે પિયુષભાઈ ઠક્કર દ્વારા યોગદાન આપવામાં આવ્યું હતું. અને વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, પશુ પંખીઓ અને માનવ જીવનમાં ઉપયોગી સ્વાસ્થ્ય માટે ઓક્સિજન લેવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. ત્યારે શિહોરી દિયોદર રોડ ઉપર આવેલી શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ ખાતે ભારત ઉપરના એમ એસ બ્રધર્સની આગેવાની હેઠળ પંડિત રોહિતભાઈના મુખેથી મંત્રોચ્ચાર કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જેમાં પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, પૂનમસિંહ ડાભી, આશીર્વાદ હોટલ શિહોરી વેપારી મંડળના પ્રમુખ જયેશપુરી ગૌસ્વામી, વહીવટદાર કાશીરામભાઈ જોશી, અમરસિંહ ડાભી સહિત મોટી સંખ્યામાં ગૌ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જેને લઈને વૃક્ષોનું જતન કરીને ઉછેર કરવામાં આવશે અને પર્યાવરણ શુદ્ધ બનશે અને પશુ પક્ષીઓને આશરો મળશે. સાથે સાથે વાદળી ગૌ સેવા હોસ્પિટલના સેવકો તેમજ આવનાર ગૌ ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
આજ રોજ અમારી શિહોરી શ્રી વાદળી ગૌ હોસ્પિટલ એની ભૂમિપૂજન જે થઈ ગયું, એના કા આગળ કાર્યક્રમમાં અમે આજરોજ એક સરસ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. શિહોરી ગામના આગેવાનો ભરતસિંહજી ભટેસરિયા અને ગૌ હોસ્પિટલના તમામ ટ્રસ્ટીગણ અને ગૌ સેવકો બધાએ સાથે મળી અને આજે અમે સરસ વૃક્ષોનું વાવેતર કર્યું છે. આપણા ધર્મશાસ્ત્રોના જેનું મહત્ત્વ છે એવા પીંપળ, આંબા, લીમડા, કદમ, બોરસલી, રુદ્રાક્ષ, ગુગળ, સિંદૂર એવા સુંદર વૃક્ષો આજે અમે વાવેતર કર્યું છે. આ ભૂમિમાં બહુ જ સુંદર ગૌ સેવા થનાર છે. આ ગૌ હોસ્પિટલમાં ગોડાઉન.